આણંદ અને નડિયાદ રેલ્વે સ્ટેશન પર કોન્ટ્રાક્ટ પ્રથા હેઠળ ફરજ બજાવી રહેલા 80 જેટલા સફાઈ કામદારોને કોઈ પણ નોટિસ આપ્યા વગર અચાનક છૂટા કરી દેવાતા સફાઈ કામદારોએ આણંદ રેલ્વે સ્ટેશન સામે સુત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આણંદ અને નડિયાદ રેલવે સ્ટેશનને સ્વચ્છ રાખવા માટે છેલ્લા 2થી 7 વર્ષથી કોન્ટ્રાક્ટ પ્રથા હેઠળ ફરજ બજાવતા 80 જેટલા સફાઈ કામદારોને કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પૂર્વ જાણ કર્યા સિવાય તેમજ નોટિસ કે પગાર આપ્યા વિના છૂટા કરી દેવાતા આજે છૂટા કરાયેલા સફાઈ કામદારો દ્વારા સ્વરાજ અભિયાનના નેતૃત્વમાં આણંદ રેલ્વે સ્ટેશન ખાતે એકત્ર થઈને સુત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. સફાઈ કામદારોએ કોન્ટ્રાક્ટર પર આરોપ લગાવ્યો હતો કે તમને નોકરી પર લેવામાં આવશે નહીં તેમજ માર મારવાની અને ખોટા કેસો કરવાની ધમકીઓ આપી હતી. જેથી સફાઈ કામદારોને જો નોકરી પર પરત લેવામાં નહીં આવે તો હડતાલ તેમજ આશ્ચર્યજનક કાર્યક્રમો કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. જાતિવાદ સે. આજે આણંદ રેલ્વે સ્ટેશન અને નડિયાદના રેલ્વે સ્ટેશન ઉપર જે સફાઈ કામ કરતા જે સફાઈ કામદારો છે તેઓને કોઈ પણ નોટિસ કે નોટિસ પગાર આપ્યા વગર તેઓને છૂટા કરી દીધેલ છે અને એ લોકોને ધમકી પણ આપવામાં આવે છે. જે કોઈ રાજેશભાઈ મીણા નામનો કોઈ વ્યક્તિ છે કોન્ટ્રાક્ટરનો, તેના દ્વારા એમને ધમકી આપવામાં આવેલી છે કે તમને અમે લોકો લઈશું નહીં અને જો અહીંયા આવ્યા તો તમારા પગ ટાંટિયા પગ તોડી નાખીશું, એવી ધમકી પણ આપવામાં આવેલી છે. જે બાબતે મેં ફોન કર્યો તો એમને મીણા સાહેબ જોડે, તો એ મીણાભાઈ જે ખરા એમણે પણ મને કીધું કે ભાઈ હું તમારી પર ફરિયાદ કરી દઈશ. એટલે કામદારોનું આટલું બધું શોષણ છે છતાં આણંદનું રેલવે તંત્ર અને નડિયાદનું રેલવે તંત્ર જાણી જોઈને અજાણ્યું બને છે અને પોતાની ફરજ ઉપર જે બજાવવાની હોય છે ફરજ એ બજાવતા નથી. અમારી માંગણી એટલી જ છે કે જે કર્મચારીઓને છૂટા કરી દીધા છે કોઈ પણ નોટિસ કે નોટિસ પગાર આપ્યા વગર, તેઓને કામ પર પરત લઈ લે અને અમે પરમેનન્ટ થવા માટેની પણ અમારી કોઈ એવી એ નથી, માંગણી નથી. અમે તો જે તમે અમને કોન્ટ્રાક્ટમાં રાખેલા છે એ કોન્ટ્રાક્ટમાં પરત લઈ લો, અમારી માંગણી એટલી જ છે.
શું આગળ તમારી માંગણી ન સંતોષાય તો શું કાર્યવાહી?
આગળ જો માંગણી અમારી સંતોષાશે નહીં તો અમે આશ્ચર્યજનક કાર્યક્રમો આપીશું અને જે કોઈ પણ મંત્રી કે કોઈ પણ વડાપ્રધાન કે જ્યારે કોઈ પણ આણંદ કે નડિયાદમાં આવશે તેમનો અમે સખત વિરોધ કરીશું.